અને બીજી વસ્તુ લગેજ હું જ બાંધું છું, એટલે એને કહીશ હવે લગેજ બાંધો ને શીખો ડોફા, હું સાતમો દિવસ છે આજ. આ જો અહીંયા ધાબા વાબા હે. અચ્છા, સસ્તા હે ધાબા, 150 રૂપિયા પર પ્લેટ. પંજાબમાં તો ઘણો મોંઘા હતા ભાઈ ખાવા છું.
સુહાના સફર.
ઓર યે મોસમ.
દીપેન્દ્ર સિંહ.
ઓ ના, તો દીપેન્દ્ર નહીં, દીપેન્દ્ર. મેં કમ્પ્લેન કરી, મેં કીધું આવા તમારા માણસો છે રૂડ બિહેવ કરે છે. રાતના 1 વાગે અમારા રૂમ સુધી પહોંચી આવ્યો. રૂમ ખોલીને કે પીઝા દે પીઝા. મેં માના કરી દિયા તો મને કે એ કે તમારા પીઝામાંથી કે પીઝા દે મને. મેં કીધું યાર હદ હોય છે કાંઈક વસ્તુની. મેં કીધું तो सातवां दिन अमृतसर में है। अमृतसर में हमने गोल्डन टेम्पल देखा, वाघा बॉर्डर देखा। इसके बाद हमारा आगे का प्लान है अभी जम्मू पहुंचने का। तो हमारा सुबह का सबसे पहले का काम यही होता है, हमारी गाड़ियों पे ये जो देखे सामान लपेटना है उसके ऊपर। ए म्यूजिक બંધ કરો, કોપીરાઇટ લાગશે યાર, જરીક વાર માટે. નથી આવવાનું જયેશભાઈ, તમે બંધ કરો તો. જો હવે આ કામ છે સવારનું બધું. આજ વરસાદ જો 2 દિવસ હતો એટલે રોકણા હતા, અત્યારે વરસાદ થોડી થમી ગઈ છે. હવે આ જબલા પહેલાં બાંધ્યા ઉપર બધે, ત્યાં પણ જબલા બાંધ્યા છે, ત્યાં પણ થેલી બાંધી છે R15માં જો છે. અને સવારના એ તમને બતાવી જેવો છે. હવે નેક્સ્ટ બ્લોગમાં તમને જોવા મળશે કે આ બે લોકોને કાંઈ કરવાનું નથી જરૂર. હું બધીમાં કહેવો નથી પડતો, હેરાન થાઉં ઘણી હદ સુધી અને બધું બાંધું છું. નીકળી પહેલાં ચાય બાય પીએ, નાસ્તો કરી અને પછી અમૃતસરને કંઈ અલવિદા અને આગળ નીકળી જમ્મુ તરફ. કન્ટિન્યુ છે આ બ્લોગ, તો અત્યારે સ્કીપ ના કરતા, હજી ઘણા બધા સીન રસ્તામાં જોવા મળશે. તો મિત્ર ગણો, આ જોઈ લો, અમે નીકળ્યા હતા અમૃતસરથી અને હવે જે છે આ તમે જોઈ શકો છો જમ્મુ કાશ્મીરનો બોર્ડ આવી ગયો છે. તો મેં વિચાર્યું કે વરસાદ ઓછી એટલે અહીંયા મોટર બ્લોગિંગ ચાલુ કરી, કેમ કે રસ્તામાં વરસાદ હતી એના કારણે વળી મોટર બ્લોગિંગ કરી નથી, કેમ કે બીક હતી કે વળી પલળી જશે બધું, સમજ્યા? એટલે પછી ક્યાંય કેમેરો કાઢ્યો જ નથી. હવે અત્યારે વરસાદ જેવો કાંઈ છે નહીં એટલે મોટર બ્લોગિંગ ચાલુ કરી. આ જો આમ થેલીમાં નાખવો પડે છે અહીંયા, કેમ કે વરસાદનું કાંઈ નક્કી નહીં અહીંયા ભાઈ. 3 દી થયા ચાલુ છે, તડકો જોયો નથી અમે સરખો, 3-4 દી થયા. રાજસ્થાનમાં વળી ઠંડી હતી, સોરી રાજસ્થાનમાં વળી ગરમી હતી, તેના જોયો જ નથી અને હવે જોયો છે. તો આ મોટો બ્લોગિંગ ચાલુ કરું છું અહીંથી. આ છોરા બોર્ડ જોઈને ચર્યા થઈ ગયા, ફોટા પડાવે. આપણું દીપ ગઢવી, કવિરાજ ગઢવી દીપેન્દરમાંથી હવે દીપસિંહ થઈ ગયો છે. દીપસિંહ નહીં પણ દીપેન્દ્ર સિંહમાંથી હવે દીપ ગઢવી થઈ ગયો છે પાછું.
સુહાના સફર.
ઓર યે મોસમ.
દીપેન્દ્ર સિંહ.
ઓ ના, તો દીપેન્દ્ર નહીં, દીપેન્દ્ર ગઢવી, દીપ ગઢવી હો ગયેલે.
जी, अभी मैं दीप गढ़वी हो चुका हूँ, क्योंकि जब तक तब पग थी तब तक हम दीपेंद्र सिंह थे। और सच बताऊँ ना भाई, पंजाबी बोलने में और पंजाब में रहने में और दीपेंद्र सिंह बनने में भाई बहुत मज़ा है। वैसे proud of be Indian, Kutchi है हम, पंजाबी हम, सब कुछ है, मज़ा आया,
मज़ा आया, मेरे को भी मज़ा आया। ચલો સ્પ્લેન્ડર ચલદી નાળ તે નાળ, ચલો ચલીએ હોય, ચલો લેટ હોંદા. એ દસો તો બોર્ડ હોંદા જે કશ્મીર દા. હવે તમને કહી દઉં ફોર your kind information કે આ જે હરિયાળી ને બધું દેખાય છે ને, આ ઝાડ, આ જે ઝાડ છે ને એ નિશાની છે કે પહાડ બહુ જલ્દી શરૂ થવાના છે.
એની નિશાની આ ઝાડ છે. જો આ ઝાડ જ્યાં પણ મેં જોયા છે ને, એના થોડા કિલોમીટર પછી પહાડ ચાલુ થઈ જાય છે, જેનું નામ તો મને નથી ખબર, પણ આ જો તમે આ દેખાય છે ને મારી રાઈટ સાઈડમાં, જેનો થડ વ્હાઈટ હોય છે અને પાંદડા હોય છે પેલા આસોપાલવ જેવા, તો એનો મતલબ એ કે પહાડ શરૂ હોને વાલે હે. આ ટ્રકની લાઈન જોઈને મને લાગે છે કે આ ટ્રાફિક આગળ જોવા મળે, ટ્રાફિક જોવા મળે એવો લાગે છે. હવે બસ ધીમે ધીમે મોટો બ્લોગ કરતાં કરતાં જઈએ છીએ અને મજા બી આવે છે રસ્તામાં. અને આ પંજાબના ટ્રક બધા, અને બાઇક થોડીક ધીમી કરવી પડશે, ફોર વ્હીલર પાછળથી અચાનક નીકળે છે તો ઘણીવાર ખ્યાલ ના રહે તો અહીંયા એક મોટો હાદસો થઈ શકે છે. અને અમૃતસરનું એક વોર્નિંગ દેવા માંગીશ કે અમૃતસરના બધા નહીં પણ અમુક હોટલવાળાને જે માણસો રાખેલા હોય ને એ બધા લાલચી ઘણા છે. ગઈ રાતે બનેલ ઘટના તમને કહું છું કે રાતના અમે 1 વાગે પીઝાનો ઓર્ડર લીધો, તો જ્યારે પીઝા આવ્યો ત્યારે એ અમારે શું બીજા માળ ઉપર હતો, તો એ પોતે લઈને આવ્યો પીઝા. તો અમારા પાસે ટીપ માંગવા માંડ્યો, ટીપ દે ભાઈ, ટીપ દે, સેવા કરો, સેવા ક્યાં સેવા કરો, ને પેર દબા દઉં ક્યાં નહીં, ટીપ ખપે મને કે 500 રૂપિયા ટીપ. તો ભાઈ 1000નું તો રૂમ બુક કરાવ્યો, 500 રૂપિયા ટ્રીપ, I mean tip. મેં માના કરી દિયા તો મને કે એ કે તમારા પીઝામાંથી કે પીઝા દેવ મને. મેં કીધું યાર હદ હોય છે કાંઈક વસ્તુની, મેં કીધું માંગવાની પણ હદ હોય છે. તમે કોઈકને કહેવાય ને કે તમારા દિલથી દો ને ક્યાં તમારા પાસે આમ લાલચી થઈને માણસ ભિખારીને જેમ માંગે તો એ વસ્તુ કંઈ વ્યાજબી નથી. તો પછી મેં કમ્પ્લેન કરી, મેં કીધું આવા તમારા માણસો જે રૂડ બિહેવ કરે છે, રાતના 1 વાગે અમારા રૂમ સુધી પહોંચી આવ્યો, રૂમ ખોલીને કે પીઝા દે પીઝા દે. હવે ખબર નથી પડતી આવા માણસોનું શું કરવું. તો છડો હવે ગામ હું 4 જણા હવે. અને બીજો એક ઘટના હતી, હા રિક્ષાવાળા ખાસ ધ્યાન રાખવું અમૃતસરમાં. રિક્ષાવાળા તમારે આજુબાજુ આમ એવા માખીની એમ ચીપકી જાય છે, ભમરાની જેમ આજુબાજુ મતલબ ફરતા હોય છે કે એ લોકો તમારો પીછો જ નહીં છોડે. મને ખબર પડી કે આ ટુરિસ્ટ છે તો છે, આમ રેસ્ટોરન્ટમાં ખાવા જશો તમારી પાછળ પાછળ આવશે. અમારા પાછળ એક જણો રિક્ષાવાળો ઠેઠ હોટલથી બહાર નીકળ્યા જમવા ગયા ત્યાં સુધી અમારે ભેગો બેઠો હતો. એને મને આ લોકો ચાયની સલાહ કરશે કે અમારા સાથે આવશે. એને કીધું ભાઈ બાઇક લઈને આવ્યા છે તોય આમ લાર લારે ફરતો હતો, પણ આ વસ્તુ સારી નથી એમ સમજ્યા, આ વસ્તુ જરાય સારી નથી. તો લાલચી માણસો તો અમુક અમુક છે બહારના જ લગભગ, લોકલ્સ તો એવા નથી, બહારના હોઈ શકે છે. અરે તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો. જય રાઈ એ બુલેટ તે બંધો વેઠો આય જય રાઈ એ ચવંદા વીડિયો ગનો. તો હવે એનો વીડિયો લેશું આપણે. રસ્તા સારા થઈ ગયા છે, હાઈવે એકદમ આવી ગયો છે જમ્મુ સુધીનું. આટલી વાર રસ્તો અલ્ટરનેટિવ રસ્તો હતો, ઘણો ખરાબ હતો, કેમ કે રસ્તામાં તમને કીધું જેમ કે પુલ તૂટી ગયો એના કારણે મેં આ રસ્તો લીધો. પણ આ જો બુલેટ ઉપર પહેલી વાર લદ્દાખ જઈ રહ્યા છે મારી સાથે, તો હું બહુ લકી માનું છું મારી યાદને કે હું આ જર્નીનો પાર્ટ બનું છું ને લદ્દાખ લઈ જાઉં છું બે ભાઈઓને. હોપફુલી કે બે ભાઈનો અનુભવ સારો રહેશે અને અત્યાર સુધી પણ સારો જ રહ્યો હશે.
તો આ બે જણા 20 જણાને કહેશે કે મારા સાથે કેવો રાઈડનો મજા આવ્યો. જય ભાઈ, ઓકે જય ભાઈ, ओके ओके, सही तरह से बाइक चल रही है। यहाँ पर दीपू थोड़ा आगे चल रहा है, दीपू के पीछे ही हूँ मैं बीच में रहता हूँ कभी कभी, क्योंकि पीछे देखो तो अपने जय भाई आ रहे हैं, उसको भी देख सकूँ मैं। वैसे मिरर में कुछ दिख नहीं रहा क्योंकि सामान बहुत ज़्यादा है, लेकिन आगे पीछे थोड़ा थोड़ा दिख रहा है और उसी की ओर से मैं अंदाज़ा लगा रहा हूँ कि किस तरह से दोनों राइडर चल रहे हैं। અને ગુજરાતીમાં કરી થોડી વાગે વાત. મિત્રો, હિમાલયનો જે માઉન્ટેન રેન્જ છે એના ખૂબસૂરત અને બહુ જ સુંદર જેને કહી શકીએ પહાડી રસ્તા. અને જો સાઈડમાં આ રીતના ઘર અને એના નીચે આમ ખાઈ હશે, એમ આપણા જેમ નહીં કે ચલો સિટી વે પછી આમ વચમાં રસ્તો હોય. હવે જેમ જેમ આગળ જતા જશું તેમ તેમ રસ્તા I think તો સાંકડા થતા જશે અને સાથે સાથે હિલ વધતા જશે. હિલ મતલબ કે ઊંચાઈવાળા આમ ગોલાઈવાળા રસ્તા, ચાડી ઢોરાણ ચાડી ઢોરાણ. તો ગાડી જોવું ને હલાવી પે હે કે વરસાદનો માહોલ હે તો પહાડ નીચે ધરતા હે ઘણા બધા. નદીનું બહાવ હતો ને રસ્તામાં પૂર આવતો તો જબરજસ્ત જોયો ને કેવો આવતો હે, નદી ખતરનાક વહેતી હતી નદી. આ જો અહીંયા ધાબા વાબા હે, અચ્છા સસ્તા હે ધાબા, 150 રૂપિયા પર પ્લેટ. પંજાબમાં તો ઘણો મોંઘા હતા ભાઈ ખાવા कंटिन्यू। अरे यार बारिश की वजह से चाय भी थोड़ी ना टाइट हो गई है। हो गई, चलो शुरू। यहाँ मैंने चार्जिंग पर लगवाया है, अपना गोप्रो की बैटरी चार्ज हो रही है और यहाँ से वापस चढ़े। यहाँ से हो गई हिल एरिया शुरू। जय भाई जल्दी चलो, अंधेरा होने को है। और देखिए आवाज़ कैसी आ रही है, अच्छा झाड़ियों में से आ रही, ऐसी आवाज़ आई मुझे लगा बाइक में कुछ हुआ है। तो मित्रों यहाँ से हिल एरिया शुरू हो गया है, तो मैंने सोचा यहीं से मोटर व्लॉगिंग शुरू करते हैं। તો हिते हाणे पां वेंदासीं मथे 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 धीमे धीमे करी ने गोलाई वधियूं। रस्ता हाणे ख़ासा थी विया आहिनि। रस्तो करो विच विच में घणो ख़राब अची वियो, ख़राब એટલે એટલો ખરાબ અચી વિયો કે पंहिंजा दीप भाई जी R15 में हथ ॾोखे था लाल थी रहे, मूंखे ख़बर हुई लाल थींदी चमड़ी, हाणे ठही वई अॼु जी चमड़ी लाल। ए मूंखे थोड़ो हथ में धोखे था, पर अहिड़ो अहिड़ो कीअं न आहे। ट्रेन जी पटड़ी ॾिसां थी, मतिलबु की कटरा સુધી ટ્રેન અચે थी जंहिंजी पटड़ी ॾिसाणी ॻाल्हि नज़ारा न रहो खाली आहे। हे जम्मू कश्मीर जा नज़ारा आहिनि। जम्मू कश्मीर एंटर करे गिनो ईअं। हे असांजो चौथो राज्य आहे अने हाणे रस्ता ठीक लॻे था पहिलां करता। पहिलां त घणा ज ख़राब हुआ, हद ॿाहिरानो। पहिलां करे मोटो ब्लॉगिंग कयोसीं बंदि। हाल तो वञे थी पहाड़ों की रानी। મિત્રો ઘણી વાર થઈ ગઈ છે, હવે અંધારો થનારો છે. જુઓ તમે વાદળો કાળા ભંબર અને આ સિંગલ પટડી રસ્તો, ટ્રાફિક નથી એટલે વાંધો નહીં. હે જય શ્રી રામ, ભગવાનનું મંદિર છે. અને હવે અમે ચાય બ્રેક લેવા માટે આવી રહ્યા છીએ, ઊભા રહ્યા છીએ, મતલબ ક્યાંક ધાબો વાબો જોઈએ છે, ચાય તો પીવી જ છે. ચા પીના મને ચેન પડે નહીં, એટલે ચેન નથી હવે <laughs> ચાય પીવી પડશે યાર, ઘણી વાર થઈ ગઈ. ચાયની ચુસ્કીઓ મારી અને આગળ નીકળી. આ શું જે ધાબો આવી ગયો કે હજી આગળ છે?
મિત્રો, ધાબો આગળ છે. હવે બ્રેક લેશું, ચાય પીશું, પછી આગળ નીકળશું, બાઇક ચલાવશું, બ્લોગ બનાવશું. ચાલો મળીએ તમને બીજા બ્લોગમાં. લઈ ચાય બ્રેક. किलोमीटर 50 रह गया यहाँ से। हमने उससे पहले जम्मू से 50 किलोमीटर पहले कहीं ब्रेक लिया है और यहाँ पर हम लोग चाय पी लेंगे, चाय ब्रेक लेंगे, उसके बाद
चाय वाय पी के वापस से एनर्जी लोड करना है और आगे निकलना।
और निकलना है। रास्ता भी ख़राब है और बारिश की भी सिचुएशन है,
और रास्ते में लाइट्स भी नहीं है तो, और बारिश का भी मौसम पूरा लग रहा है, बादल छाए हुए हैं।
तो ध्यान से चल, ध्यान ध्यान से चलेंगे कि दीपू भाई, आराम से चलेंगे। चलो चाय पीते हैं, उसके बाद निकलते हैं।
जी।
તો હવે ચાય પીધી લીધી છે અને નીકળ્યા છીએ અમે. વાગ્યા તો ખબર નહીં કેટલા છે, 7:30 8 વાગતા સમથિંગ 8 વાગતા હશે. હવે વિચાર કરો, 2 વાગે નીકળ્યા હતા અને 8 તો વાગે જ, આમ તો 6 વાગ્યાનો ટાઈમ બતાવતો હતો, પણ બ્રેક મારતા, ચાય પીતા, ખાતા પીતા એમ એમ આવી છે, વાતો બધું કરતા, પોતાની બધી બચપનની, જુવાનીની અને બધી પોતાની આદતો ટ્રીપમાં આજ શેર કરતા એકબીજાને. ટ્રીપનું એ જ છે કે એકબીજાને જાણી શકી સરખી રીતે અને એના જ મજા છે ભાઈ. મોઢું ચડાવીને હાલવાનું ટ્રીપમાં કોઈ મતલબ નથી, હસી મજાક થાય પડ્યો અને કોઈ પણ કદાચ અમને જોઈએ તો એવું લાગે નહીં કે અમે પહેલી વાર ટ્રીપમાં સાથે જઈએ અથવા તો ઓમ અનનોન છે, મતલબ ઓમ તો એવો તો નથી કે લંગોટિયા યાર છે. તો આ જ ટ્રીપની મજા છે દોસ્તો. હવે અહીંયાથી જો બોર્ડ આવ્યો છે જમ્મુ 48, ઓ ભાઈ હજી તો ઘણું દૂર છે ભાઈ. મિત્રો, વીજના કડાકા થાય છે, વરસાદની તૈયારી છે. હવે અમે 35 કિલોમીટર રહ્યા છીએ જમ્મુથી, 34 કે 35, એટલે સમજી લો કે આવા રસ્તા પ્રમાણે તો 1 કલાક લાગવી જોઈએ. એનું કારણ એ છે કે એક તો અંધારું છે, લાઇટો નથી, ઉપરથી આવા રસ્તા આવે છે. અત્યારે તો સારો છે, દેખાય છે તમને, પણ એવો ગંદો અને કાચો રસ્તો આવે છે, અહીંયા ઘણા બધા ખાડા છે. તો અમે આરામથી, સાવ આરામથી જઈ રહ્યા છીએ. મારી ફોગ લેમ્પ બંધ કરી નાખું ને, પોલીસ વાળા વળી ચલાન કાપશે બહુ મોટો. જો સામે પોલીસની ગાડી દેખાય છે. હવે આવા સીન છે રાતના અને સાઈડમાં ધાબા છે. પહેલાં અમે નીકળ્યા ને સાવ સુમસામ રસ્તો હતો, પણ આ વખતે રાઈડર છે તો બધાની સેફટીથી અમે ચાલી રહ્યા છીએ ધીમે ધીમે ધીમે, કેમ કે અચાનક ખાડો આવી જશે. સારા એવા રસ્તામાં આમ સ્પીડ વધારે ખાડો આવી જશે તો ક્યાંક બાઇકને નુકસાન થશે અથવા તો અમને પણ થઈ શકે છે. એટલે સાવ ધીમે ધીમે જાઓ, યાદ રાખો જ્યારે પણ પહાડોમાં નાઇટ રાઈડ આમ તો કરો પણ નહીં. હા, તમે મેં નીકળ્યા જ 2 વાગે જઈએ હવે અમૃતસરથી, એમાં શું બજે પહોંચી. પણ વાત એ છે કે જ્યારે પહાડી રસ્તા ઉપર રાઈડ કરતા હો ને ત્યારે આરામથી જવું અને નાઇટ રાઈડ હું તો કહું અવોઇડ જ કરવી. આ વિશે જાણીને તમને બહુ બહુ એવું લાગશે અજીબ કે મતલબ આ અજીબ અલગ બંદો છે. મારા સાથે જે હતા સ્કૂલવાળા એમાં બધે અહીંયા જ છે, નોકરી કરે છે, કોઈ ખેતરમાં કામ કરે છે, કોઈ ક્યાં કરે છે, ઠીક છે ચાલો પોતાનો રોજગાર છે. પણ હું જેટલો ફર્યો છું ને એટલો મારા બ્લડ લાઇનની અંદર મેલમાં કોઈ નથી ફરેલ. બાઇકમાં ફિમેલ છે એક ફરેલ છે, ટ્વિંકલ કાપડી, બાકી મેલમાં છોકરાઓમાં પહેલો જ હું આટલો ફરેલ છું ને I hope કે ઉમલિંગલા પાસ હું કરનારો પહેલો હોઈશ મારી ફેમિલીમાં.
અને ઉમલિંગલા પાસ એટલે દુનિયાનું સૌથી હાઈએસ્ટ મોટરેબલ પાસ, જ્યાં બાઇકો જઈ શકે. અને ન્યૂઝ સાંભળ્યા છે મેં કે હવે વળી એક નવો પાસ ખુલનારો છે, ઉમલિંગલાથી પણ વધારે મોટું, 400 મીટર વધારે. તો આવતા વર્ષે મોકો મળ્યો તો ત્યાં આપણે જશું, અગર આપણું ગ્રુપ બની ગયો તો. અને તમે અગર આ વ્લોગ જોઈ રહ્યા છો અને તમારી લદ્દાખ હાલવાની ઈચ્છા છે તો અમારા નંબર not કરી લેજો, અથવા ઇન્સ્ટા આઈડી છે ટ્રાવેલર વિજય, જઈને મેસેજ કરી દો. હોપ કે તમે નેક્સ્ટ ટાઈમ મારી સાથે જેમ આ બે લોકો છે એમ તમે હોઈ શકો, તમને પણ પહાડ દેખાડો, સમજ્યા? એટલે જેની હિંમત ન થતી હોય એ મારા સાથે હાલી શકે છે. આપણે નવી પહેલ કરી છે, જો કે જાણા ઘણા બધા હતા પહેલમાં, 10-15 જણા થઈ ગયા હતા, પણ કાપતે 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 આમ બે જેન્યુન બધા બે જ બચ્યા છે, સમજ્યા? કોયલાની ખાનમાં જેમ હીરો નીકળે એમ બે હીરા નીકળે મારી સાથે. તો ઓછા લોકો લઈ જાઓ, પણ આમ એવા લોકોને લઈ જાઓ કે જેને સાથે તમને મજા આવે અને એને પણ તમારી સાથે મજા આવે અને સારી રીતે સમજે. જો આ સમજે છે બધા ઈશારા, હું કરું છું, હું કહું છું, સલાહ માને છે. સવારના એક ઉઠતા નથી, એ તકલીફ છે, બાકી કાંઈ તકલીફ નથી ભાઈ. જો કે એનું વાંક નહીં, કેમ કે યાર આદત ના હોય ને વહેલી ઉઠવાની, એટલે હોપફુલી કે હવે થોડાક દી રહીને એને આદત પડી જાય. અને બીજી વસ્તુ લગેજ હું જ બાંધું છું, એટલે એને કહીશ હવે લગેજ બાંધો ને શીખો ડોફા, હું 7મો દિવસ છે આજ રાઈડનું, એકલા જશો તો શું કરશો, થેલા કંઈક મંજાવીને બેઠા હશો બધે, એટલે શીખો હવે, સમજ્યા? વિડીયો લગભગ જોતા જ હશે અથવા તો ઘરે જઈને જોશે, પણ ભાઈ એઝ અ બ્રધર હું સમજાવું છું, એઝ અ ફ્રેન્ડ કે કંઈક શીખ લ્યો, શીખો, આ શીખેલું કામ આવશે જિંદગીમાં ઘણું બધું. હું પોતે કોઈને જોઈને નથી શીખ્યો, ઇન્સ્પાયર નથી થયો, મેં મારા અનુભવથી બધું શીખ્યો છું, સમજા? જે જે મેં કર્યો છે ને મારા અનુભવથી કર્યો છે. હું લદ્દાખ ટ્રીપ પર જાઉં છું એ મારા અનુભવથી જાઉં છું, એમ નહીં કે કોઈના વિડીયા જોયા અને આ ગયું એમ જવું આપણે. બસ અમે તો નીકળી પડ્યા. જો મારો મેપે લાગેલો નથી, હું તો પૂછા કરી કરીને જાઉં છું. એકવાર નહીં 10 વાર પૂછા કરી લેવી. લોકલ્સને પૂછા કરવી, જે સ્થાનિક લોકો છે તેને ઘણી ઇન્ફોર્મેશન હોય છે રસ્તાઓની અને બધી રીતની. તમે 17 વાર પૂછા કરો, તમે એમાં કાંઈ ઘટવાનું નથી, પણ પૂછો બધું. મેપને ઓનલાઈન ભરોસે ના હાલો, થોડીક વાર માટે મેપ સાઈડમાં મૂકો. જો અત્યારે છે નેટવર્ક બિલકુલ ગયો છે, મને કોઈ ફિકર નથી, ખબર છે પહોંચી જશું જમ્મુ. જમ્મુ પહોંચ્યા પછી આગળ જોઈ લેશું. दोस्तों फाइनली रूम मिल गया है। पहले बाहर का नज़ारा दिखाते हैं जहां हमारी बाइकें पड़ी। शायद सीन आ पाए तो दिखाता हूँ आपको। होटल के नीचे जाके, जम्मू में है हम अभी हाल फिलहाल। और ये होटल कुछ उधर हमारी बाइकें खड़ी हैं। होटल का नाम भी अभी पढ़ा तो नहीं है लेकिन पढ़ लूँगा, दिखाई नहीं दे रहा। चलो वापस जाते रूम में और आपको बहुत ही बढ़िया सी चीज़ दिखाता हूँ मैं जल्दी से जाके। और ये है अपना 202। भाई कैसे हो?
जय माता दी सर।
जय माता जी, जय माता जी भाई।
इन भाई को भी ले लो।
हाँ जी भाई।
बढ़िया, अंदर आ जाओ, दिख नहीं रही हो आप। पहले ये है रूम 202, कैसे भाई? बढ़िया।
बढ़िया सर।
क्या नाम?
गौतम।
गौतम भाई, बढ़िया भाई, मज़ा आया आपसे मिलके। और ये है कुछ अपना रूम, देखिए फैमिली रूम। भाई भाई यहाँ तो अपना दीप सोएगा, मैं और दो तो दो एक ही कोने में सो जाएंगे। तो बैटरी लो है फिलहाल, इसलिए ब्लॉग यहाँ से KUTCHHI TRAVELLER लगाता है side out. Thanks for watching this video, see you in the next video. हमें अभी जम्मू में ये लद्दाख राइड का शायद पाँचवा या छठा ब्लॉग है, सातवां ब्लॉग नहीं छठा ब्लॉग है। तो see you in the next video. अभी थक गए हैं, जाते हैं सोने। बारिश बहुत थी पूरे रास्ते, तो भीग भी गए हैं। और आज की राइड काफ़ी एडवेंचरस थी, रास्ते में सीन थोड़े कट होंगे, बहुत भयंकर है बारिश भाई, 10-15 किलोमीटर तो बहुत मुश्किल से गए नहीं, फिर भी मज़ा आया हमको।
तो वैसे होटल फाइनल
जाते जाते ये चेकआउट कीजिए, ये अपना पूरा स्टिकर भीग गए थे, सूखने के लिए रखिए।
पानी भी आता थोड़ा ठंडा।
इस ब्रांड का पूरा भीग गए हैं।